નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કિકરીયા ગામથી મોટા ખુંટવડા ગામને જોડતો મુખ્ય રોડ અને પુલ હાલ અત્યંત બિસ્માર અને જોખમી હાલતમાં હોવા છતાં સંબંધિત તંત્ર ઘોર નિંદ્રામાં સૂતેલું છે, તેવો આક્ષેપ ત્યાંના સ્થાનિક રહીશો દ્વારા કરવામાં આવી રહ્યો છે. રોજબરોજ હજારો લોકો આ માર્ગ પરથી અવરજવર કરે છે, છતાં પણ તંત્ર બેદરકારી યથાવત છે. ગામના સ્થાનિક રહીશો દ્વારા જોખમી રોડ અને પુલના વીડિયો ઉતારી સ્વૈચ્છિક રીતે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યા છે, જેથી સરકારના ઉચ્ચ અધિકારીઓ સુધી આ ગંભીર મુદ્દો પહોંચે. સ્થાનિક રહીશો હવે તાત્કાલિક કાર્યવાહી અને જવાબદારી નક્કી કરવાની માંગ કરી રહ્યા છે. અહેવાલ જયભાઈ બગિયા, મહુવા.
આજે મહુવાથી મોટા ખુટવડા જે સાર્વજનિક રસ્તો છે એમાં કિકરીયા ગામમાં નાળાની પરિસ્થિતિ જે વિડીયોમાં બનાવી એ રીતે છે. અમે લોકોએ પ્રાંત અધિકારીને રજૂઆત કરેલી છે. અમારા સરપંચ શ્રી રાઘવભાઈ બલદાણિયા, મંત્રી શ્રી, તેઓએ રજૂઆત કરેલી છે. આજે વરસાદને 3 મહિના થયા, હજી કોઈ અહીંયા તપાસ કરવા આવ્યું નથી. તો અમારી એવી માંગ છે, કોઈ પણ અકસ્માત બને તે પહેલા આનો તાત્કાલિક રસ્તો અમને કરી આપે, સાદો રસ્તો પણ સરકાર સરી કરી આપે એવી અમારી નમ્ર વિનંતી છે.